મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે બટાકાની ચિપ્સની બેગ હંમેશા કેમ હવાથી ભરેલી હોય છે? શું કંપનીઓ આપણી સાથે ચીટિંગ કરે છે? ના, એમાં એક વૈજ્ઞાનિક કારણ છે. ચિપ્સ તળતી વખતે બટાકા સાથે ખાદ્ય તેલ પણ શોષાઈ જાય છે. આ તેલમાં રહેલા Unsaturated fatty acids હવામાં રહેલા ઓક્સિજન સાથે પ્રતિક્રિયા કરે છે અને એની સાથે બને છે ઓક્સિડાઇઝ્ડ પ્રોડક્ટ્સ. આ પ્રોડક્ટ્સ જ ચિપ્સમાં ખરાબ વાસ અને ખરાબ સ્વાદ પેદા કરે છે. એને રેન્સિડ ટેસ્ટ પણ કહેવાય છે. એટલે મિત્રો, ચિપ્સ બગાડવાનું સાચું કારણ બટાટાના કાર્બોહાઈડ્રેટ અથવા સ્ટાર્ચ નથી. મુખ્ય કારણ છે તેલનું ઓક્સિડેશન. હવે આ ઓક્સિડેશન અટકાવવા માટે જ કંપનીઓ ચિપ્સની બેગમાં ભરે છે નાઇટ્રોજન વાયુ. નાઇટ્રોજન એક નિષ્ક્રિય વાયુ છે. તે કોઈ રાસાયણિક ક્રિયા કરતું નથી. એ ચિપ્સને બગડતા અટકાવે છે, એ ભેજથી પણ બચાવે છે અને એક કામ વધારે કરે છે: બેગને અંદરથી એર કુશન આપે છે, જેથી ચિપ્સ મુસાફરીમાં તૂટે નહીં. તો મિત્રો, આગળથી જ્યારે તમે ચિપ્સની હવાથી ભરેલી બેગ ખોલશો, યાદ રાખજો, એમાં ખાલી હવા નથી, પણ તમારા ચિપ્સને સુરક્ષિત રાખતો નાઇટ્રોજન વાયુ છે.